નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે જોઈ લઈએ તો આ કાર્ડમાં મળશે પચીસ લાખ રૂપિયાની સહાય. આ કાર્ડ ખાસ આજે જ કઢાવી લેજો. મિત્રો અત્યારે ગુજરાતના ઘરે ઘરે આયુષ્માન કાર્ડ હશે, પરંતુ આયુષ્માન વય વંદના કાર્ડને લઈને મોટી જાહેરાત થઈ છે. મિત્રો જે પણ વ્યક્તિઓ પાસે આયુષ્માન કાર્ડ હોય તેમને હવે આયુષ્માન આયુષ્માન વય વંદના કાર્ડ કઢાવવું ફરજિયાત બન્યું છે, જરૂરી બન્યું છે. ત્યારે આપને મિત્રો જણાવી દઈએ કે ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ એટલે કે કાળી ચૌદસના દિવસે, ધનતેરસના દિવસે જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું આયુષ્માન વંદ વંદના કાર્ડ. આ કાર્ડની અંદર જે છે તે મિત્રો પચીસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળવા જઈ રહી છે. આપને જણાવી દઈએ કે બે મહિના જ થયા છે આ કાર્ડ લોન્ચ થયું તેને, અને બે મહિનામાં જ પચીસ લાખના પ્રભાવશાળી ચિહ્ન સુધી પહોંચી ગઈ છે આ કાર્ડ. અને મિત્રો આપને જણાવી દઈએ કે આ કાર્ડ જે છે તે ખાસ કરીને વૃદ્ધો માટે છે. એટલે કે મિત્રો પહેલા આયુષ્માન કાર્ડની અંદર સિત્તેર વર્ષથી વધારે ઉંમરના લોકોનો મફતમાં સારવાર નહોતી થતી, પરંતુ હવે આ આયુષ્માન વંદ વંદના કાર્ડ કાઢવામાં આવ્યું છે તે માત્ર ને માત્ર વૃદ્ધો માટે છે. સિત્તેર વર્ષ કે તેથી વધારે વયના તમામ લોકો જે આ કાર્ડનો ઉપયોગ કરશે તેમની સારવાર હવે મફત થશે. બાવીસ હજારથી વધારે વરિષ્ઠ નાગરિકોએ લાભ લઈ લીધો છે. તો મિત્રો જો તમારી ઘરમાં પણ વડીલો હોય, વૃદ્ધો હોય તો તેમની માટે આ આયુષ્માન વય વંદના કાર્ડ કઢાવી લેજો. આ કાર્ડથી મિત્રો હવે તમારા પણ વડીલોની મફતમાં સારવાર થશે, જેમાં વડીલોને ઘણા બધા રોગો થતા હોય છે ઉંમરની સાથે, જેમ કે ગોઠણનો દુખાવો, ખભાનો દુખાવો, થાપાના ભાગના જે મિત્રો ઓપરેશન થતા હોય છે. આ દરેક મિત્રો જે છે તે તમે હવે આ કાર્ડથી કરી શકો છો. તો પચીસ લાખ રૂપિયા સુધીનું પેકેજ છે મિત્રો, આ કાર્ડ વહેલી તકે જ કઢાવી લેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સ્કૂટર ખરીદવા માટે એટલે કે એક્ટિવા ખરીદવા માટે મળશે પાસઠ હજાર રૂપિયાની સહાય. વાસ્તવિકતા ચકાસે તો મિત્રો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજો અને વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે તેમાંથી કેટલાક ભ્રામક હોય છે અથવા તો ખોટા હોય છે અથવા તો સાચા હોય છે. ત્યારે હાલ મિત્રો અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં કેન્દ્ર સરકાર એટલે કે મોદી સરકાર ફ્રીમાં સ્કૂટી ખરીદવા માટે પાસઠ હજાર રૂપિયાની સહાય આપી રહી હોવાનો દાવો સામે આવ્યો છે. જોકે મિત્રો આ દાવો જે છે તે તદ્દન ખોટો છે, કારણ કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો એટલે કે પીઆઈબી દ્વારા મિત્રો જે છે તે ખાસ કરીને ફેક્ટ ચેક કરવામાં આવ્યું તો મિત્રો જાણવા મળ્યું કે યુટ્યુબ ચેનલ સરકારી સૂચનાના વિડીયો ભ્રામક ગણાવ્યો છે અને જણાવ્યું છે કે આ મિત્રો જે જાહેરાત અને ખોટો મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે સરકાર આપી રહી છે મફત સ્કૂટી જેની માટે પાસઠ હજારની સહાય, તો મિત્રો આ તદ્દન ને તદ્દન ભ્રામક મેસેજ છે, ખોટો મેસેજ છે. જો જો તમારી પાસે આવો કોઈ મેસેજ આવે છે કે પાસઠ હજાર રૂપિયા સ્કૂટર ખરીદવા મળશે તો મિત્રો તમારે તેને સાચો માનવાનો નથી અને અવગણી દેવાનો છે, કારણ કે આ મેસેજ જે છે તે મિત્રો તદ્દન ખોટો છે.
ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હર્ષ સંઘવીએ લવ જેહાદને લઈને કરી મોટી જાહેરાત. મિત્રો, દેશમાં છેલ્લા કેટલાક સમયથી લવ જેહાદના કેસ વધી રહ્યા છે તેવું જણાવવામાં આવ્યું છે. આ પ્રકારના કેસોમાં હિન્દુ દીકરીઓને મુસ્લિમ યુવક હિન્દુ બનીને છેતરીને લગ્ન કરે છે. હિન્દુ દીકરીઓને લગ્ન બાદ ખબર પડે છે કે જેની સાથે તેણે લગ્ન કર્યા છે તે તો મુસ્લિમ યુવક છે. આ પ્રકારના કેસ ગુજરાતમાં પણ ઘણી વખત સામે આવે છે, જેના કારણે હિન્દુ દીકરીઓના ભવિષ્ય અંધકારમય બની જાય છે તેવું પણ મિત્રો ખાસ કરીને હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. અને હર્ષ સંઘવીએ મિત્રો લવ જેહાદને લઈને જાહેરાત કરી હતી કે આ રીતના કેસો સામે આવી રહ્યા છે, જેને લઈને સાવધાન અને સતર્ક રહેવું જોઈએ. તેના વિરો તેના મિત્રો ઘણા બધા લોકોએ આ વિડીયોની અને આ પોસ્ટની કોમેન્ટની અંદર એવું પણ લખીને જણાવ્યું હતું કે ખાસ કરીને સરકારે આ અંગે જે છે તે ઓછું ધ્યાન આપવું જોઈએ અને બીજી તરફ જે મિત્રો બેરોજગારી ચાલી રહી છે, ધંધા નથી મળી રહ્યા, નોકરીઓ નથી મળી રહી, તેના ઉપર વધારે ફોકસ કરવું જોઈએ. તો મિત્રો આ લોકોની વાતથી તમે સહેમત છો કે પછી હર્ષ સંઘવીની વાતથી કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં કરા પડશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોની અંદર કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે અને જણાવ્યું છે અંબાલાલ પટેલે કે સત્તર ડિસેમ્બરથી લઈને મહત્તમ તાપમાનમાં વધારો થશે. તારીખ સોળથી લઈને ચોવીસ ડિસેમ્બર વચ્ચે અરબ સાગરમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે કમોસમી વરસાદ પડે તેવી શક્યતા છે. બીજા નંબર ઉપર હવામાનના જાણકારે એવી પણ માહિતી આપી છે કે આગામી દિવસોની અંદર ઠંડીનો ચમકારો વધારે રહેશે તો તેવી પરિસ્થિતિમાં કરા પણ પડી શકે છે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ટૂંકમાં સોળથી લઈને ચોવીસ તારીખ વચ્ચે નવી સિસ્ટમને કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ આવી શકે, તેની સાથે સાથે ઠંડી વધશે તો કરા પણ પડી શકે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો વાહનના દંડ જો તમે ના ભર્યા હોય તો ચેતી જજો. તારીખ મિત્રો વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી, જેમાં બાકી રહેલા ઈ ચલણ ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને પોલીસ ટ્રાફિક પોલીસે મિત્રો સૌને બાકી રહેલું ઈ ચલણ પણ ભરી દેવા માટે અપીલ કરી છે. તો મિત્રો સૌથી પહેલા તો આ ઈ ચલણ શું છે તે પણ તમને જણાવી દઈએ. તો તમે રસ્તા ઉપર ગાડી ચલાવો છો ત્યારે જે કોઈ પણ નિયમના ભંગ થાય છે, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન થાય છે, જેમ કે વધારે સ્પીડમાં ગાડી ચલાવી, હેલ્મેટ વગર ગાડી ચલાવી અથવા ટ્રિપલ સવારીમાં ગાડી ચલાવી, તો આવી પરિસ્થિતિમાં મિત્રો કેમેરા દ્વારા ફોટા પાડીને તમારું ઈ ચલાણ બને છે, એટલે કે ઓનલાઈન મેમો બને છે. આ મેમો ચેક કરો મિત્રો, તમારી ગાડી ઉપર કોઈ મેમો બન્યો છે કે નહીં તે તમારે ચેક કરવું હોય તો તમે જે વેબસાઇટ છે જેમ કે ઈ ચલાણ ડોટ પરિવહન નામની વેબસાઇટ, ત્યાં જઈને મિત્રો તમે ચેક કરી શકો તમારો ગાડીનો નંબર નાખીને. અને જો મિત્રો તમારો કોઈ પણ ઈ મેમો બનેલો હોય, ઈ ચલાણ બનેલું હોય તો વહેલી તકે ભરી દેજો, નહીતર આગળ મિત્રો તેના ઉપર કાર્યવાહી પણ થઈ શકે છે. તો જો મિત્રો તમારા ઈ ચલાણ બાકી હોય, ઓનલાઈન મેમો બાકી હોય તો વહેલી તકે ભરી દેજો. અને તે પણ મિત્રો કઈ વેબસાઇટ ઉપર ભરાય છે તે તમને જણાવી દઉં તો W W W dot e challan dot Parivahan dot ગવર્મેન્ટની નામની જે વેબસાઇટ છે ત્યાં જઈને મિત્રો તમે આ ઈ ચલાણ ભરી શકો છો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી આપી દઈએ તો તૂટેલા રોડથી પરેશાન લોકોએ પોતાની વેદના જાહેર કરી. મિત્રો, શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં કમરતોડ રોડ રિપેર થતા જ નથી. મ્યુનિસિપલ કમિશને સૌથી પહેલા નવરાત્રી સુધીમાં તૂટેલા રોડ સુધારી દેવાનો વાયદો કર્યો હતો. એ પછી મિત્રો દિવાળી સુધીમાં સૌના સારાવાના થઈ જશે, રોડ સુધરી જશે તેવો વાયદો આપ્યો હતો. જોકે મિત્રો દેવ દિવાળી પણ જતી રહેશે અને હવે નવું વર્ષ બે હજાર પચીસનું નજીક આવી રહ્યું છે, છતાં પણ ઘણા બધા વિસ્તારોમાં હજુ આ વચનો પૂરા નથી થયા. અમુક અમુક વિસ્તારોમાં તો મિત્રો એટલા ખરાબ રોડ છે કે જાણે તમે મિત્રો તે રોડ પરથી બાઇક પસાર કરો છો અથવા પોતાનું સાધન વાહન પસાર કરો છો તો કમર અને મણકાના દુખાવા પણ થઈ શકે કાયમ માટે તેવી પરિસ્થિતિ છે. ચોમાસું જતું રહ્યું તેને અંદાજિત બે મહિના પૂર્ણ થવા ઉપર આવ્યા છે, હજુ પણ મિત્રો આ કામ પૂરું થયું નથી. અને આપને મિત્રો જણાવી દઈએ કે આને કારણે રોડ બનાવવા માટે પણ મ્યુનિસિપલે ના પાડી હતી, હડતાલ પણ મિત્રો વચમાં ચાલી હતી. જો કે મિત્રો આ દરેક વસ્તુઓ થઈ છતાં પણ હજુ પણ ઘણા બધા રોડ જે છે તે ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળ્યા છે, જેનાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. મિત્રો તમારા વિસ્તારોની અંદર રોડ જે છે તેના રિપેરિંગ કામ કરવામાં આવ્યા છે કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો યુવાનોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી છે, તેનાથી બસો ને દસ લાખ યુવાનોને સીધો ફાયદો મળશે. નાણામંત્રીએ મિત્રો યુવાનોને પંદર હજાર રૂપિયાની આપે આપવાની જાહેરાત કરી અને જણાવ્યું કે જો કોઈ પણ યુવાન પોતાની જિંદગીની પહેલી નોકરી કરે છે અને તેની આ નોકરીનો પગાર જો પહેલો પગાર એક લાખ રૂપિયાથી ઓછો હોય તો આવી પરિસ્થિતિમાં સરકાર પંદર હજારની સહાય આપશે. એટલે કે જો તમારી કોઈ પહેલી નોકરી લાગવાની હોય અને તમારો પગાર એક લાખથી ઓછો હોય તો આવી પરિસ્થિતિમાં તમને જે છે તે મિત્રો ખાસ કરીને સરકાર તરફથી મોટી સહાય મળશે, ખાસ કરીને પંદર હજારની સહાય મળશે અને આ સહાય ત્રણ તબક્કામાં જાહેર કરવામાં આવશે. વાત કરીએ તો દેવા માફીના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. આપણે મિત્રો જણાવી દીધું ઘણા બધા સમયથી ખેડૂતોની ગુજરાતમાં માંગ હતી દેવા માફીને લઈને, ત્યારે પાક લેવા માટે ખેડૂતોએ મોટી રકમના પાક ધિરાણો લીધેલા હતા, જેથી મિત્રો ખેડૂતોની હાલત કફોડી બની હતી. ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોના પાક ધિરાણના દેવા માફી માફ કરવા માટે માંગણી સાથેની અરજી કરવાનું નક્કી કરેલ છે. જેથી મિત્રો તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મોટા ભેલા ગામે ખેડૂતોની અરજી કરવાની શરૂઆત કરવામાં આવેલ હતી. ત્યાં ખાસ કરીને કાંતિલાલડી બાવરવા સાથે જ મિત્રો ડોક્ટર લખમણભાઈ કણઝારિયા સહિતના ગામના ખેડૂતો હાજર રહ્યા હતા, જ્યાં મિત્રો ખેડૂતોના દેવા માફીના ફોર્મ ભરવાની શરૂઆત કરવામાં આવી હતી. મિત્રો આ અંગે તમારું શું કહેવું છે? શું અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ વહેલી તકે કરવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ગુજરાતનો જોડીદાર વિકાસ, આ વાક્ય મિત્રો તમને સમજાવી દઉં તો ઘણા બધા એવા સમાચારો સામે આવે છે જેમાં આપણને જાણવા મળે છે કે ગુજરાતનો ખરેખર ઘણો વિકાસ થયો છે.
ગુજરાત ઘણું સમૃદ્ધ રાજ્ય બન્યું છે, પરંતુ વાસ્તવિકતા અને પડદા પાછળની હકીકત કંઈ અલગ જોવા મળી છે. એક મોટો કિસ્સો સામે આવ્યો છે. ખાસ નર્મદા જિલ્લામાં એક શરમજનક ઘટના બની છે, જ્યાં ગાંધીજી હંમેશા ગામડાના વિકાસની વાત કરતા, પરંતુ તેના મૃત્યુના આટલા વર્ષો બાદ પણ આજે ગામડાઓ જે છે તે ખૂબ જ પછાત રહી ગયા છે, કારણ કે ગામડાના ખરાબ રસ્તાના અભાવે એકસો આઠ ઘણા બધા ગામડામાં નથી પહોંચી શકતી. તેવો મિત્રો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં મહિલાને ઝોળી નાખીને લઈ જવા ગામના લોકો મજદૂર બન્યા હતા. જોકે મિત્રો સ્થિતિ વધારે ગંભીર થતા રસ્તામાં જ મહિલાની ડિલિવરી કરાવવી પડી હતી, કારણ કે આ મહિલા મિત્રો પ્રસૂતિથી પરેશાન થઈ રહી હતી હતી અને તેને દવાખાને લઈ જવા માટે કોઈ પણ ગાડી આવી શકે તેવો પણ માર્ગ નહોતો, જેનાથી મિત્રો દરેક લોકો તેને ઝોળી બનાવીને લઈ જતા હતા. તેવો કિસ્સો સામે આવ્યો અને રસ્તાની વચ્ચે જ મિત્રો જે છે તે ડિલિવરી કરાવવી પડી હતી. આમ મિત્રો મહિલાઓને રસ્તામાં જ બાળકને જન્મ આપવો પડ્યો હતો. મિત્રો તમે વિચારી શકો કે ઘણી વખત વિકાસની વાત કરવામાં આવે છે, પરંતુ આપણે જોઈએ તો આવી ઘટના બનતી હોય ત્યારે ખબર પડે છે કે શું આવો વિકાસ આપણે જોતો હતો, કારણ કે વિકાસ તો મિત્રો ઘણો બધો થઈ રહ્યો છે, પરંતુ જો માણસોને આવી બેઝિક સારી સારવાર પણ નહીં મળે તો અન્ય વિકાસની તો શું આપણે વાત કરીએ. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મોદી રાજમાં વધી મોંઘવારી. આપણે મિત્રો જણાવી દઈએ કે મોંઘવારી મામલે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યા છે અને મિત્રો તેમણે કહ્યું છે કે મોદી સરકારમાં પેટ્રોલ એકત્રીસ રૂપિયા લીટર મોંઘું થઈ ગયું છે, કારણ કે જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે છાસઠ રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ મળતું હતું, હવે તેના ભાવ પણ સત્તાણું રૂપિયાએ પહોંચી ગયા છે. ડીઝલ પણ બાવન રૂપિયાનું મળતું હતું, તે પણ અત્યારે નેવું રૂપિયાએ પહોંચી ચૂક્યું છે. અને ત્યારબાદ મિત્રો તેમણે સિલિન્ડરને લઈને વાત કરી કે ગેસ સિલિન્ડર પણ પહેલા જે છે તે ચારસો પાંચસો રૂપિયાનો મળતો હતો, અત્યારે તે પણ હજાર રૂપિયાની આસપાસ મળી રહ્યો છે. ઘઉંનો લોટ પણ પહેલા વીસ રૂપિયાનો મળતો હતો, હવે તે પણ ચાલીસ રૂપિયા, લગભગ ડબલ ભાવ થઈ ચૂક્યા છે. દૂધ પણ પહેલા જે છે તે મિત્રો ખાસ કરીને ત્રીસ રૂપિયાનું મળતું હતું લીટર, હવે તે પણ છાસઠ રૂપિયા પહોંચી ચૂક્યું છે. આમ મિત્રો રાહુલ ગાંધીએ જે છે તે સરકારને એવું જણાવ્યું છે કે આ શું ચાલી રહ્યું છે, કારણ કે લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે અને એવું જણાવ્યું કે મિત્રો આ મોદી સરકારની અંદર લગાતાર મોંઘવારી વધી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. રાહુલ ગાંધીની મિત્રો આ વાત સાચી છે કે નહીં, તમારું શું કહેવું છે તે પણ જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ હવે દસ હજાર રૂપિયાનો સહાય આપવામાં આવશે. મિત્રો આપણે જણાવી દઈએ કે આ યોજનાનું નામ છે સ્વનિધિ યોજના. આ યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે કોઈ પણ નાના માણસોને પોતાનો નાનકડો ધંધો શરૂ કરવા માટે ફળ ઇત્યાદિની દુકાન અથવા કરિયાણાની દુકાન કરવા માટે સહાય આપી રહી છે, જેમાં પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજારની સહાય મળે છે. જો મિત્રો તમારે પણ માત્ર આધાર કાર્ડના પ્રૂફ ઉપર તમારે પણ સહાય જોતી હોય તો સ્વનિધિ યોજના વિશે તમે જાણી શકો. આ યોજનામાં માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે વીસ હજારથી લઈને દસ હજારની સહાય મળે છે.
સમાચાર વિશે વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાત અત્યારે અનેક ઉદ્યોગોમાં આગળ ચાલી રહ્યું છે, વિકાસ પણ થઈ રહ્યો છે. ત્યારે મુખ્ય પ્રશ્ન એ છે કે મિત્રો શું ખરેખર ગુજરાતમાં લોકોને રહેવું સરળ બની રહ્યું છે? કારણ કે ગુજરાત જે છે તે મિત્રો તેને વિકસિત રાજ્ય ગણવામાં આવે છે અને અહીંયા રહેવા માટે કેટલા પૈસાની જરૂરિયાત પડે છે તેને લઈને સર્વે અને યાદી સામે આવી છે. તેમાં મિત્રો ગુજરાતનું નામ મોખરે આવે છે, એટલે કે મિત્રો ગુજરાત સૌથી મોંઘું રાજ્ય બનીને સામે આવ્યું છે. ગુજરાતમાં મિત્રો રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો? આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, તેમાં સાબિત થયું છે કે ગુજરાતમાં જીવન જીવવા માટે અંદાજિત ખર્ચ જે છે તે મિત્રો ખાસ કરીને કેટલો છે તે જાણીને તમે ચોંકી જશો, કારણ કે ગુજરાતનો આમાં પહેલો નંબર આવ્યો છે સમગ્ર ભારતની અંદર. આશરે મિત્રો સામાન્ય જીવન જીવવા માટે ગુજરાતમાં છેતાલીસ હજાર રૂપિયાની દર મહિને જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો તે હિમાચલ પ્રદેશ છે અને હિમાચલ પ્રદેશમાં માત્ર ત્રેવીસ હજાર રૂપિયાથી તમે એક મહિનો આરામથી કાઢી શકો છો. ગુજરાતમાં મિત્રો તમારે રહેવું હોય, સારું જીવન જીવવું હોય તો મિત્રો તમારે સામાન્ય જીવન જરૂરી પણ મિત્રો જે તમારે ખાવા પીવાની અને ગુજરાન ચલાવવાની વાત આવે તો પણ છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે, તેવું હું નહીં પરંતુ આ સર્વેમાં સામે આવી રહ્યું છે. અને મિત્રો તમને જણાવી દઈએ, એક બીજો પણ સર્વે થયો હતો જેમાં ખેડૂતોની આવકની યાદી જાહેર કરવામાં આવી હતી અને ગુજરાતના ખેડૂતોની અંદાજિત આવક મહિને બાર હજાર રૂપિયા છે. તો મિત્રો તમે વિચારી શકો કે આવક માત્ર બાર હજાર રૂપિયા છે અને દર મહિને ગુજરાન ચલાવવા માટે છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડતી હોય છે. આમ દિવસે ને દિવસે મિત્રો ગુજરાતના લોકોની સ્થિતિ જે છે તે કફોડી બનતી જઈ રહી છે. ત્યાર પછીના મહત્વના ખાસ સમાચાર મિત્રો જાણી લઈએ તો આ પાંચ કામ આજે જ વહેલી તકે પતાવી લેજો, કારણ કે હવે માત્ર અમુક દિવસની જ વાર રહેશે. સૌથી પહેલું મિત્રો કામ છે એકત્રીસ ડિસેમ્બર પહેલા રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી લેજો, કારણ કે એકત્રીસ તારીખ છેલ્લી તારીખ સરકારે જાહેર કરાવી છે. આ તારીખ બાદ જો પણ તમે ઈ કેવાયસી નહીં કરાવેલું હોય અને એકત્રીસ તારીખ વટી જશે તો બે હજાર પચીસમાં તમારું રેશનકાર્ડ કંઈ પણ કામનું રહેશે નહીં. બીજી સૌથી મોટી જાહેરાત મિત્રો ખાસ એકત્રીસ ડિસેમ્બર પહેલા એટલે કે બે હજાર પચીસ પહેલા ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેજો, નહીતર કોઈ પણ સરકારી યોજનાનો તમને લાભ નહીં મળે. ઇવન આવનારો બે હજારનો હપ્તો કે જે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આવવાનો છે તે પણ તમને નહીં મળે. તો એકત્રીસ તારીખ પહેલા ઈ કેવાયસીની સાથે મિત્રો આ ખેડૂત રજિસ્ટ્રી પણ કરાવી લેજો. ત્યારબાદ મિત્રો જો તમારા ગેસ સિલિન્ડર જૂના છે એટલે કે બે હજાર ઓગણીસ પહેલાનું કનેક્શન છે તો મિત્રો તે પણ એકત્રીસ ડિસેમ્બર પહેલા તેનું પણ ઈ કેવાયસી કરાવી લેજો, કારણ કે ગેસ સિલિન્ડરને લઈને ઈ કેવાયસી ફરજિયાત બન્યું છે. જો તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલા ઈ કેવાયસી નહીં કરાવો અને તમારા ગેસ સિલિન્ડરના કનેક્શન બે હજાર ઓગણીસથી જૂના હશે તો તમારું ગેસ કનેક્શન જે છે તેને રદ કરી દેવામાં આવશે. બે હજાર પચીસમાં તમને ગેસ સિલિન્ડર નહીં મળે. અને ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે ચૌદ ડિસેમ્બર પહેલા આધાર કાર્ડ જે છે તેને તમારે જો કોઈ પણ સુધારો વધારો કરવો હોય તો ચૌદ ડિસેમ્બર પહેલા કરાવી લેજો, કારણ કે ચૌદ ડિસેમ્બર સુધીમાં આ વસ્તુ ફ્રીમાં થવાની છે, મફતમાં સુધારા વધારા થવાના છે. આધાર કાર્ડની અંદર તમે ચૌદ તારીખ બાદ સુધારો વધારો કરવા જશો તો તેના માટે અલગથી તમારે પૈસા ચૂકવવા પડશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો શું સ્માર્ટ મીટર ફરજિયાત લાગશે? મિત્રો, નવા સ્માર્ટ મીટરને લઈને ઘણા બધા વિરોધો ચાલ્યા હતા. આપને જણાવી દઈએ કે છેલ્લા એક વર્ષથી આ વિવાદ ચાલી રહ્યો છે કે સ્માર્ટ મીટર લગાડવા કે નહીં. અને મિત્રો, સ્માર્ટ મીટર લગાડવાની વાત આવે છે ત્યારે દરેક લોકો ખૂબ જ વિરોધ કરતા જોવા મળે છે, કારણ કે લોકોનું એવું માનવું છે કે ખરેખર સ્માર્ટ મીટરથી વીજળીના બિલ વધારે આવે છે. ત્યારે આ સ્માર્ટ મીટર ફરજિયાત કરવાને લઈને નવા સમાચાર આવ્યા છે. હવે મિત્રો, સ્માર્ટ મીટર ફરજિયાતને જે છે તેને મરજિયાત કરવામાં આવ્યા છે અને મોફુક રાખવામાં આવ્યું છે. નવા અને સોલારવાળા ઘરોમાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. તેની સિવાયના દરેક ઘરો માટે આ મરજી મરજિયાત કરવામાં આવી છે. એટલે કે જે વ્યક્તિઓ નવા ઘર બનાવશે અને સોલારવાળા ઘર હશે તેવા વ્યક્તિઓને હવે ફરજિયાત સ્માર્ટ મીટર લગાડવા પડશે. બાકીના લોકોને મિત્રો જે છે તે કોઈ ફરજિયાત લગાડવાની જરૂર નથી. ડીજીવીસીએલ દ્વારા ડોક્ટર સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ મરજિયાત કરી દેવામાં આવી છે. તદુપરાંત મિત્રો, મીટરની નવી અરજી અથવા તો સોલાર પેનલ લગાવનારને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. અત્યાર સુધીમાં મિત્રો વીજ કંપનીઓએ અડતાલીસ હજારથી વધારે સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા છે. એટલે કે મિત્રો, જો તમારું ઘર સોલાર વગરનું છે તો તમારે લગાડવા હોય તો લગાડી શકો સ્માર્ટ મીટર, અથવા જૂના મીટર ચલાવવા હોય તો પણ ચાલશે. પરંતુ તમે નવું ઘર બનાવશો, નવું બાંધકામ કરશો તો તમારે ફરજિયાત સ્માર્ટ મીટર લગાડવા પડશે અને તમારા ઘરે સોલાર હશે તો પણ તમારે ફરજિયાત નવા સ્માર્ટ મીટર લગાડવા પડશે.